તો નમસ્કાર દોસ્તો, કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે આપણે ક્યાં છે. અને તમને મારી પાછળ દેખાય છે આપણા સાહેબ, બધાના દિલોની ધડકન, આપણા ફૌજી કિંગ. તો આજે આપણે સાહેબને બે ચાર સવાલો પૂછીશું અને બસ તમારું જે સપનું હતું કે સાહેબને મળવાના, તમારે પણ બહુ બધી રિક્વેસ્ટો હતી, એ આજે આપણે પૂરી કરી છે. તો સાહેબને આપણે આવીને મળ્યા છે, તો પૂછીએ સાહેબને કે એમને પરિવાર સાથે, મતલબ પરિવારને છોડીને નોકરી જવું એ બધા માટે અઘરું જ હોય છે. તો આપણે ફૌજી સાહેબને એના માટે પૂછ્યું કે તમને કેવી ફિલિંગ સાહેબ આવે?
પહેલા તો એક વાત કે ભાઈ, આપણા ભાઈ સંદીપભાઈ દાહોદથી છે કે આજે ખબર નહીં કઈ રીતે ગાડી છેક ગામડામાં શોધતા શોધતા ફૌજીભાઈ ફૌજીભાઈ શોધતા શોધતા કઈ છેક આવી ગયા આપણા ઘરે. તો સારું કહેવાય કે આપણા એવા ફેન છે ભાઈ સંદીપભાઈ, અને એમની યુટ્યુબ ચેનલ છે Sandip ninama બ્લોગ, તો ભાઈ સપોર્ટ કરજો એમનો.
Ninama vlog.
અને ભાઈ સવાલ પૂછ્યો કે ભાઈ આર્મીમાં જતી ઓટો, ઘરેથી જતી ઓટો કેવું ફિલિંગ થાય? તો બધું બહુ ફિલિંગ થાય ભાઈ, ખરાબ થાય કે મતલબ એવું ના થાય ઘરેથી ના જઈએ, ઘર છોડીને ના જવાનું થાય, પણ આપણા દેશની રક્ષા તો કરવી જ પડે ભાઈ. મેં ના કરું તો તમારે બધાને તો કરવી જ પડે દેશની રક્ષા, ત્યારે તો આપણો દેશ સુરક્ષિત રહેશે. હે ને ભાઈ સંદીપભાઈ?
હા, તો બધાને સાહેબ પાસેથી આવી સારામાં સારી પ્રેરણા મળે છે. અને આપણી અત્યારની જનરેશન એટલે બધા આર્મી લવરો છે, ફૌજી, હર કોઈ ફૌજીના પર આપણે એટલી બધી પ્રેમ ભાવ રાખતા હોય છે. અને અમારા ઇલાકામાં, મતલબ કે આપણા ઇલાકામાં તો હું દેખું છું કે મારા વોટ્સએપમાં એવા 4 થી 5 ભાઈબંધ છે કે દરરોજ સાહેબની રીલ્સના સ્ટેટસો મૂકે છે. મને એમને જોઈને થોડું ગર્વ થાય કે યાર એક ફૌજી તો બનવું એ ખૂબ જરૂરી છે, પણ ફૌજી બન્યા પછી આટલું બધું નામ કમાવવું એ પણ હર કોઈ માટે મને તો શક્ય લાગતું નથી. પણ સાહેબ આટલા લેવલ સુધી પહોંચી ગયા છે તો બહુ ખુશી મને પણ થાય છે અને સાહેબને પણ, અને આપણા તમામ આપણા વિસ્તારના લોકોની અત્યારે તો સાહેબને મળે ને તો એ ખુશી અનુભવાય છે. અને હું ખુદ આજે સાહેબને મળ્યો છે એટલે મને પણ બહુ ખુશી થાય છે. અને આ જેટલા પણ તમે દેખો છો બધા જ દોસ્તો સાહેબને મળવા આવેલા છે. અને મને ખબર નથી કે ત્યાં આગળ આટલી બધી ટ્રાફિક થતી હશે સાહેબને મળવા માટે, પણ હું જ્યારે આવ્યો ત્યારે મને ખબર પડી કે બહુ બધા દોસ્તો આવીને જતા રહ્યા છે. આટલા તો છે, તો આનાથી વિશેષ શું હોય જીવનમાં? આટલું સારું જીવન છે. અને બીજું તો સાહેબને જલ્દી સપોર્ટ કરજો. 2 મિલિયન ની નજીક સાહેબ જતા રહ્યા છે અને એમની ઈચ્છા છે કે કદાચ ઘરે સાહેબ હોય ને પૂરું થઈ જાય તો બહુ ખુશીથી સેલિબ્રેશન હું કરું એવું સાહેબની ઈચ્છા છે. ઠીક છે, અત્યારે ના થાય તો ભવિષ્યમાં થશે જ, પણ એવું ટ્રાય કરજો કે સાહેબ રે એના પહેલા થઈ જાય. બાકી ઘણું બધું કહેવા માંગુ છું પણ અત્યારે ટૂંક સમયમાં એ બધું કહેવું અઘરું છે. અને સાહેબને મળ્યો એના બદલ ખૂબ ખુશ છું. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી રાખજો. અને એક ટાર્ગેટ આપણું જે સાહેબને મળવાનું એ પૂરું થયું. હજી તમે કોમેન્ટ કરો, તમારી કોમેન્ટ ઉપર આધાર છે કે આપણે બીજા નેક્સ્ટ કયા લોકેશન પર જઈને કયા એવા વ્યક્તિને મળીએ, તો કમેન્ટ કરી નાખો. બાકી ખૂબ દિલદાર છે સાહેબ. જે વિડીયોમાં તમને જેવા દેખાય છે એનાથી વધારે સારા મને યોગ્ય લાગ્યા છે.
ભાઈને મળીને બહુ આનંદ થયો અને આટલા બધા ભાઈઓ, જેટલા બી ભાઈઓ છે બધા મળવા આવેલા, બધાને મળીને આનંદ થયો. અને ભાઈનું એક સપનું હતું કે ભાઈ શોર્ટ ફિલ્મ બનાવવું, તો હું શોર્ટ ફિલ્મ બનાવે જરૂરથી એક આર્મી પર, એક ફૌજી પર. જોજો, મજા આવે યુટ્યુબ ચેનલ પર ટૂંક સમયમાં. અને સપોર્ટ કરજો ભાઈને, આપણા ભાઈ દાહોદથી છે કઈ ગાડી સુધી આવ્યા આપણને મળવા માટે.
ઓકે, તો thank you સાહેબ, તમને મળીને ખૂબ ખુશી થઈ. મળીએ બધા નવા વિડીયોમાં નવા અંદાજમાં. તો બધાને જય હિન્દ, જય ભારત.